પ્રલયકાલમાં વરસતા 12 મેઘમાંથી સાંવર્તક નામના મેઘને આજ્ઞા કરી, જઈને મુસળધાર વરસો. સાંબેલા જેવી જાડી જાડી ધારો વરસવા લાગી. પવનને આજ્ઞા કરી, ઠંડો પવન વાવાઝોડાની જેમ ફૂંકાવા લાગ્યો. વરસાદનું પાણી બરફના કરાના રૂપમાં પડવા લાગ્યું. બધાને વાગ્યું, બધા ગભરાયા, પણ અન્યાશ્રય કર્યો નથી. કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ત્વન્નાથમ ગોકુલમ પ્રભુ ત્રાતુર્મહસી દેવાન્ન કુપિતાત ભક્તવત્સલ. હે કૃષ્ણ, ઇન્દ્ર ક્રોધે ભરાયો, આપ અમારું રક્ષણ કરો. ભગવાને વિચાર્યું કે વ્રજવાસીઓમાં સામર્થ્ય મૂકી દઉં, પોતાની મેળે પોતાની રક્ષા કરે, પણ એ સામર્થ્ય મેં નથી આપ્યું. જેવું એમને લાગશે પોતાના સામર્થ્યનું અભિમાન થશે તો અહંકાર આવશે, તો પણ એમનો બગાડ થશે. આ મેઘને પાછા મોકલી દઉં, એ તો બિચારા ચિઠ્ઠીના ચાકર છે, કારણ વગર ઇન્દ્રને દંડ છે. ભગવાન દેવોના પણ પક્ષપાતી છે, ઇન્દ્રને દંડ નથી આપવો, પણ એને સત્તાનું અભિમાન થયું એ દૂર કરવું છે. ઠાકોરજી વિચાર્યું કે જે ગિરિરાજ ગોવર્ધનનો આશ્રય કરાવ્યો એને દ્રઢ બનાવવું. ઇતિ ઉક્ત્વા એકેન હસ્તેન કૃત્વા ગોવર્ધનાચલમ દધાર લીલયા કૃષ્ણ છત્રાકમિવ બાલક. છત્રાક એટલે બિલાડીનો ટોપ. આજકાલ તમે જેને પેલું મશરૂમ કહો ને, રમત રમતમાં બાળકો ઉખાડી લે, એમ પ્રભુ એક લટકા માત્રમાં ગોવર્ધન ઉપાડી શ્રીહસ્તની ટચલી આંગળીના નખના અગ્રિમ ભાગ પર ધારણ કરી લીધો. આજ્ઞા કરી, તસ્માન મત્શરણમ ગોષ્ઠમ મન્નાથમ મત પરિગ્રહમ ગોપાય સ્વાત્મયોગેન સ્વયં મે વ્રત આહિત. હું વ્રજનો ગોકુલનો નાથ છું અને જે જીવ મારા શરણમાં આવે હું એને આશ્રય આપું છું. મારું વ્રત છે, તમે બધા જ ગોવર્ધનના છત્ર નીચે આવી જાઓ. વ્રજના ગોપી, ગ્વાલ, પશુ, પક્ષી બધા ગિરિરાજજીના છત્ર નીચે આવી ગયા. ઠાકોરજીએ પોતાના બે બીજા શ્રીહસ્ત પ્રગટ કર્યા. બે શ્રીહસ્તથી વેણુનાદ કર્યો, એક શ્રીહસ્તમાં શંખ ધારણ કર્યો અને એક શ્રીહસ્તથી ગોવર્ધન ધારણ કર્યો. આ લીલાનું સ્વરૂપ એટલે ગોકુલનાથજી, જે ગોકુલમાં બિરાજે છે. શ્રીજી બાવા ગોવર્ધનોદ્ધરણ છે. આ મુદ્રા છે ને તો નિકુંજના દ્વાર પર આમંત્રણ આપે છે. ગોવર્ધનનું ઉદ્ધરણ કરવા પ્રગટ થયેલું સ્વરૂપ છે. ગોવર્ધન ધારણ લીલાનું સ્વરૂપ એ ગોકુલનાથજી છે. ચતુર્ભુજ સ્વરૂપે ઠાકોરજી ગોવર્ધન ધારણ કર્યું. 7 દિવસ 7 રાત ઠાકોરજી ગોવર્ધન ધારણ કર્યો. 6 દિવસમાં 6 ધર્મો પ્રગટ કર્યા. 7મા દિવસે ધર્મી સ્વરૂપે અનુભવ કરાવ્યો. અને 7 દિવસમાં વ્રજવાસીઓના 7 પ્રકારના અન્યાશ્રય ઠાકોરજીએ દૂર કર્યા છે. દેવ, ઋષિ, પિતૃ, આત્મા, લૌકિક કર્મ, વૈદિક કર્મ, બધો અન્યાશ્રય દૂર કરાવ્યો. 7મે દિવસે ઇન્દ્રને પ્રભુની લીલાનું જ્ઞાન થયું. ઐરાવત હાથી પર બેસી સુરભી ગાયને સાથે લઈ ઇન્દ્રોલી ગામ છે ત્યાં આવી નીચે ઉતરી દંડવત કરતા કરતા મુખારવિંદ સુધી આવ્યો છે.